ફિલ્મ અભિનેતા સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરનાર લોરેન્સ બિશ્નોઈ ગેંગના બે આરોપીઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ નખત્રાણા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે સમય દરમિયાન મુંબઈ પોલીસ દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજને માહિતી મળેલ કે ફિલ્મ અભિનેતા સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરી બે શખ્સો નાસી ગયેલ છે, જે બાબતે ગુનો દાખલ થયેલ હતો. જે કામેના આરોપીઓ હાલ કચ્છ જિલ્લા બાજુ હોવાની શક્યતા છે. જે જણાવેલ હકીકતને આધારે ટેકનિકલ વર્કઆઉટ કરી તેમજ ખાનગી બાતમીદારો સક્રિય કરેલ. તે દરમિયાન બાતમી મળેલ કે સદરહુ બનાવ કામેના આરોપીઓ હાલ માતાના મઢ મંદિર પરિસરમાં હાજર છે. જેથી બાતમી હકીકતના આધારે તપાસ કરતા વિકી સાહેબ સાહેબ ગુપ્તા, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી ગામ મસઈ, થાણા ગોહના, તાલુકો નરકટિયાગંજ, જિલ્લો વેસ્ટ ચાંપાનેર, બિહાર તથા સાગર શ્રી જોગેન્દ્ર પાલ, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી ગામ મસહી, થાણા ગોહના, તાલુકો નરકટિયાગંજ, જિલ્લો વેસ્ટ ચાંપાનેર, બિહારવાળા બે ઇસમો મળી આવેલ. તેમની પૂછપરછ કરતા કબૂલાત આપતા હોય, જેથી બંને આરોપીઓને હસ્તગત કરી દયાપર પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ માટે બંને આરોપીઓનો કબજો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલ છે.
બોમ્બેની અંદર જે થોડા દિવસ પહેલાં અભિનેતા સલમાન ખાનના ઘરની બાજુમાં ફાયરિંગનો બનાવ બનેલ, જે બનાવ અનુસંધાને બોમ્બે પોલીસ એની તપાસ કરતા હતા અને બોમ્બે પોલીસ દ્વારા આપણા કચ્છ પોલીસને માહિતી મળેલ કે આ આરોપીઓ કચ્છમાં હોવાની શક્યતા છે. આ માહિતી અનુસંધાને આપણા બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોટડિયા સાહેબ અને આપણા પશ્ચિમ કચ્છના ડીઆઈજીપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબે આ બાબત ખૂબ જ ચકચારી હોય એની ગંભીરતા લઈ અને આપણા કચ્છની અંદર જો આરોપી હોય તો કોઈ પણ રીતે એને હસ્તગત કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અને આપણા એલસીબીએ આખી રાત પોતાના જીવના જોખમે આરોપીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી બોમ્બે પોલીસના સંપર્કમાં રહી આ આરોપીને અથાગ મહેનતથી ઝડપી લીધા છે, જે માતાના મઠ વિસ્તારમાંથી મળી આવ્યા છે. અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં આ બંને આરોપીઓ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલા હોવાની શક્યતા છે. આ આરોપીઓ ચાંપાનેર જિલ્લાના બિહારના વતની છે. એકની ઉંમર એકવીસ અને ચોવીસ છે, એ યુવાન છે અને પોલીસ ઉપર પણ કોઈ પણ સમયે એસોલ્ટ કરી શકવાની શક્યતાઓ નકારી શકાતી નથી. આ બંને આરોપીઓ ત્યાં ફનવેલ હોટલની અંદર રોકાઈ અને ત્યાં ફાયરિંગ કરતાં પહેલાં ખૂબ જ રેકી કરેલ છે અને આવી જે ગંભીર બાબતની આપણા આપણા બંને સાહેબોએ ટીમ બનાવી અને એલસીબીની અથાગ મહેનતથી અને હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસથી બંને આરોપીઓ આપણે હસ્તગત કર્યા છે અને એ બોમ્બે પોલીસને આપણે હેન્ડઓવર કરી એને સુપ્રત કર્યા છે. આગળની તપાસ એ લોકો કરી રહ્યા છે.